ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય બહુચરમાં. કેમ છો? I hope તમે બધા જ મજામાં હશો. અમે પણ મજામાં છીએ અને આજે આવી ગયા છે આપણે કોઈ નવા વિડીયો સાથે. તો પહેલાં તમે પહેલાં ભગવાનના દર્શન કરી લો. આ દીવાબત્તી થઈ ગઈ છે. જો ગણપતિ દાદાના, સિદ્ધિવિનાયક ગણપતિ દાદાના દર્શન કરી લો. અને અહીંયા બહુચરમાં અમારા કાનાજી બેઠા છે. જો એમને કેવું પતંગ, દોરી, ફિરકીને બધું એમને આપ્યું છે. પતંગ કેવો મસ્ત છે દેખો, કાનાજીનો મસ્ત નાનો નાનો પતંગ છે ને. તો દિયાબત્તી તો કરી દીધી છે, પણ હજુ પાઠ કરવાનું મારા આનંદનો ગરબો, પછી મિતના હજુ ફોન કરવાનો બાકી છે, તો એ બધું હું કરી દઉં, પછી આપણે મળીએ. મંગાવા કરવા છતભૂષ માત્ર પણ અપેક્ષા છે ચપતિ ભારતી અમૃત મારી સ્વર્ગ મૃત્યુ પાતાળ વાસર તારોમાં બાળ કરી સંભાળ કરી ચાલો મારો તોતરા મુક્ત ન તત કહી માર પગ માગ્ય નીચ માતા મલે મને સવ્યક સવ્ય કહી. તો જો કાનાજી માટે આપણે સરસ મજાનું મધ અને ભાખરી લઈને આવી ગયા છીએ. તો પહેલાં આપણે કાનાજીને મધ અને ભાખરી ખવડાવી દઈએ, હવાર હવારમાં એમને શિરમણ કરાવી દઈએ અને પછી આપણે ભાખરીને ચાનો નાસ્તો કરીશું. તો જુઓ, કાનાજી માટે મસ્ત ભાખરી બનાવી છે ગરમ ગરમ ઘીવાળી અને જોડે છે મધ. દૂધ તો કાનાજીને ધરાયું હતું જ આપણે, પણ હવે ધરાઈશું આપણે ભાખરીને મધ કાનાજીને. કાનાજી ભાખરીને મધ ખાશે. અને હવે અમે ચા નાસ્તો કરી લઈએ, કારણ કે વાગવામાં તો પોણા અગિયાર જેવું થઈ ગયું. આજે તો બહુ મોડું થઈ ગયું છે. કાલે રાત્રે આવ્યા લેટ અમે અને સવારે ઉઠવામાં મોડું થઈ ગયું. ઠંડી લીધે મોડું થઈ જાય. પછી સેવા પૂજા કરી ઘરનું કામ બધું પતાવ્યું ને હવે હું નેન્સી આજ તો નેન્સીની રજા છે ને બે દિવસની, એટલે હવે આજે અમે બે જણા જોડે ચા નાસ્તો કરવા બેસીશું. તો આવી જાઓ બધા ચા નાસ્તો કરવા માટે. થઈ ગયા છે બપોરના દોઢ અને આપણે જમવા માટે બેસી ગયા છીએ. તેમાં નેન્સુન પપ્પાનો તો અડધું જમવાનું પતી ગયું છે. તો આજે અમે બનાવ્યું હતું ભાખરી શાક, કોબી બટાકાનું શાક બનાવ્યું છે, મરચાં વઘાર્યા છે, ગોળ લીધો છે અને દહીં લીધો છે. તો જો આમાં નેન્સુબેન તો હજુ મોબાઈલમાં છે. આજે ત્રણ હા, જોવા જઈશું.
કાશી રાઘવ પિક્ચર.
આવી ને
આજ બપોરે જવાનું.
પોણા આઠ વાગ્યાનો શો છે, સવા પાંચનો શો.
અને ટીવીમાં જુઓ જનક ચાલુ છે તે જોવાનું ને અમારે ખાવાનું કામકાજ થાય છે. તો આવી જાઓ બધા જમવા માટે. આજે ત્રણેય જણ જોડે બેહવાનો ચાન્સ મળ્યો છે ને, તો હું નેસુન પપ્પા બે એકલા મૂંગા મોઢે ખાઈ લેવાનું હોય, ટીવી જોઈ જઈએ ખાધી જઈએ, નેસું હોય તો થોડી ચાલી જાય. તો જો આપણે ખાવા પીવાનો કાર્યક્રમ તો બધું પતી ગયો, પણ બધું સાફ સફાઈ કરવાનું બધું જો બાકી જ પડ્યું છે. ખાઈને સિરિયલ જોવા બેસી ગયો ને એટલે બધું રહી ગયું છે. પણ હવે ઊભા થયા ને એટલે મેં કીધું હવે પહેલાં હોજ માટે ઢોકળાનું પલાળી દઉં. એટલે ઢોકળાનો દળેલો લોટ હું તૈયાર જ રાખું છું, ઘેર દળીને જ રાખું. એટલે એમાં દહીં ઉમેરી દઉં એટલે સરસ ખાટા ખાટા ઢોકળા તૈયાર થઈ જશે આપણા. દહીં એ ખાટું જ છે, તે હું પહેલાં કરી દઉં, બરાબર પલાળી દઉં. તો જો આપણે ઢોકળાનું પલાળીને તો મૂકી દીધું છે, પણ વાતાવરણ આવું જ હશે, જે તડકો નહીં, વાદળા કરેલું વાતાવરણ છે. એ સોરી, ઢોકળાનું પલાળીને મૂકી દીધું છે આપણે, પણ વાતાવરણ આવું કરેલું છે, એકલા વાદળા જ છે, સહેજે તડકો નહીં, એકદમ ઠંડુ વાતાવરણ છે. એટલે ખબર નહીં હવે આથો આવશે કે કેમ, જોઈએ હવે જે થાય સાચું. પછી પલાળીને તો મૂક્યું જ છે, એટલે ઉતારવો તો પડશે. એટલે ઉતારવાનો તો છેક આઠ વાગે છે, તો સુધી કદાચ આથો તો આવી જ જશે. એકદમ ખાટું દહીં નાખ્યું છે ને એટલે આથો આવી જશે. આપણે પલાળીને મૂકીએ અત્યારે, ત્યાં સુધીમાં બીજું બધું કામ પતાવી દઈએ, બરાબર? તો મળીએ પછી આપણે.
તો થઈ ગયા છે સાંજના સાડા સાત અને મમ્મી જો અહીંયા કિચનમાં આવી ગયા છે અને એમને શેની મમ્મી ઢોકળાની તૈયારી ને કે હાંડવો બનાવવાનો છે?
હા, ડાંગેલા બનાવવાના છે આપણે. પહેલા બે ડીશ ડાંગેલા બનાવીશું અને પછી નેસુન પપ્પા માટે ઢોકળા બનાવીશું. એમને ડાંગેલા નહીં ભાવતા ને, એટલે એમના માટે આપણે ઢોકળા બનાવી દઈશું.
હા. હમ.
એટલે પહેલા જો કાના માટે મેં આ કર્યું છે ને, એમાં આપણે લસણ નાખ્યું નહીં, પણ આમાંથી પહેલા કાના માટે ઉતારી દઈશું આપણે ડાંગેલો, અને પછી આપણે આ લસણ નાખીશું એમાં.
હા, તો આમાં તમે શું શું એડ કર્યું હતું?
કશું કર્યું નહીં, ખાલી કોથમીર ને આદુ મરચાં જ નાખ્યો છે. હજુ મીઠું બધો મસાલો કરવાનો બાકી છે.
અને આ બેટર તમે કેવી રીતે તૈયાર કર્યું?
આ બેટર છે ને આપણે ઢોકળાનું દળીને રાખીએ ને, કે ઢોકળાનો લોટ દળીએ ને આપણે, એની અંદર મેં ચોખા લીધા હતા, ચણાની દાળ લીધી હતી, થોડી તુવેરની દાળ લીધી હતી, થોડી અડદની દાળ લીધી હતી.
હા.
એવી રીતે મેં ઘંટીમાં દળીને તૈયાર કર્યું છે આ ઢોકળાનું ખીરું.
હા.
અને મેં પલાળીને મૂક્યું હતું, બપોરે દહીંમાં પલાળીને મૂક્યું હતું. એટલે આથો તો અત્યારે ઠંડી જેવું છે ને, એટલે કોઈ એટલો બધો આવ્યો નહીં, પણ
આપણે અંદર ઈનોનું એક સેચેટ નાખી દેવાનું.
હા એનો અંદર નાખી દઈશું એટલે ચાલશે.
હા, અને આયરો જે આપણે લોટ દળીએ કેટલા ટાઈમ સુધી બરાબર રહે?
એ તો આ ઢોકળાનો લોટ હોય ને એ દળેલો હું ફ્રીજમાં જ રહેવા દઉં છું, કારણ કે ચોખા હોય છે ને તો કોરા ચોખા લેવાના હોય છે, એટલે લોટ જે દળેલું હોય ને એ આપણે ફ્રીજમાં મૂકી રાખવાનું ડબ્બામાં ભરી, એટલે કે સુધી તાજું જ રહે આપણે, એમાં કશું કોઈ જીવાત બીવાત પડતી નહીં.
હા હા હા. અને જો અહીંયા લસણ ટીચાય છે પછી પાછળથી કરવા માટે, તો મમ્મી છે ને હવે જેમ જેમ આગળ કરે ને એમ એમ હું તમારી જોડે શેર કરું.
જો તમે અમારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો, તો મારા નવા વિડીયો તમારા નોટિફિકેશનમાં આવી જશે.
તો જો એક બાજુ છે ને આપણો હાંડવો રેડી થાય છે અને આપણાથી છે ને કલાકારીમાં હાંડવો દાજી ગયો. આ લસણ વગરનો છે કાનાનો. અને આ બાજુ હવે છે ને મમ્મી ઢોકળાની તૈયારી કરે છે, એમના હાંડવો નહીં ખાવો કેમ?
હાંડવો ખાવો નહીં એવું નહીં, પણ પપ્પાને પછી ભાવે નહીં, એટલે પછી એક તો તે કર્યું ને તાર માટે કાના માટે એટલે ચાલશે, બીજો ઢોકળો ઉતારતો બરાબર ને. એક
તો અહીંયા આપણે થોડું પાણી ગરમ કરવા મૂકીશું, ત્યાં સુધી આપણે ઢોકળાની તૈયારી કરી દેવાની. ગેસ ચાલુ કરી દીધો છે. હવે આપણે એમાં મૂકી દઈશું કટલો. અને અહીંયા મમ્મીએ લસણ નાખી દીધું હતું, તો હવે
અંદર તો ઈનો નાખ્યો,
એમાં નહીં નાખ્યો. ઈણો ઈણો ઈણો. તો અહીંયા છે ને થાળી ગ્રીસ કરી દેવાની, ગ્રીસ એટલે ઢોકળા ચોટી ના જાય, એટલે જ ને.
જેવું વડવો ના ચોટી જાય,
गजब बेइज्जती है।
ચોટી જાય તો ચોટી જાય, ત્યાં રોધીએ તો થાય, ના રોધીએ તો કશું જ ના થાય.
હમ અને જુઓ એને બી ગરમ કરવા મૂકી દીધી છે ડીશ બી. અબ હોઈંગા દેશી જુગાડ. તો સીબા ઉપર આપણે આવી રીતે કપડું ઢાંકી દેવાનું,
ઢાંકી દેવાનું,
ફિટ કરી દેવાનું કપડું.
બાંધી દેવાનું, એટલે કેવું થાય,
કેવું થાય?
જ્યાં પરસેવો વળે ને એ ઢોકળો ના પડે, જ્યાં વરાળ ચોટે ને એ ઢોકળો ના પડે ને એટલા માટે કરવાનું.
હા, અને જો અહીંયા આપણે એની ઉપર મૂકી દીધું છે,
ત્યાં સુધીમાં ગરમ થશે.
ત્યાં સુધી આપણામાં ઈનો નાખી દેવાનું, ઈનો.
જેમ જેમ કરવાનું હોય ને એમ એમ જ આપણે ઈનો નાખવાનો. ઈનો છે ને બેહી ના જાય,
જો બે ન જાય.
ઈનો બેહી ના જાય.
ના બે બિચારો, એને હરખી સીટ તો હાલવી પડે બેહવા માટેની.
અમે છે સ્ટાર્ટિંગમાં આયરો ઈનો નાખતા હતા ને તમને એવું લાગતું હતું કે એના લીધે છે ને ઢોકળા ખાટા થાય, પણ સારું ખાટું નહીં થતું આ તો.
આજ તો થઈ જશે, પણ દહીં બહુ નાખ્યું હતું ને એટલે મેં
તો આ નાખ્યું ઈનો. હવે એને પાણી નાખીને એને એક્ટિવ કરવાનું.
બિચારાનું
પછી બરાબરનું એને
જો કેવું સરસ એક્ટિવ થઈ ગયો દેખો.
જુઓ, હવે એને ઘુમેડી દેવાનો.
બરાબર નું રાસ દોડિયા લેવડાવી દેવાના એને.
હમ અને અહીંયા છે ને હવે આપણો ગેસ બંધ કરી દઈએ ને તો બીજી બાજુથી ચોંટી જશે. જુઓ.
સરસ ફૂલી ફૂલીને દડા જેવું આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. હવે આપણું અંદર થાળી જે મૂકી હતી ને એ ગરમ થઈ ગઈ છે. જો પાણી ઉકળી ગયું છે, જોયું વરાળ નીકળે છે ને.
હમ
હમ તો હવે આપણે એમાં ખીરું પાથરી દઈશું.
પાથર ના જ પડતો એ. અને એના ઉપર મરચું ભભરાવાનું, એટલે કેવું કે દેખાય મસ્ત.
લાલ મરચું દેખાય મસ્ત ને થોડું તીખું થઈ જાય. લીલા મરચાં છે ને થોડાક જ હતા આજે, સવારે બધા વઘારી દીધો હતો એટલે અત્યારે ઉપર મરચું પાથરી દીધું.
અને હવે ઢાંકીને એને દસ મિનિટ થવા દેવાના.
ઢાંકી દીધું. હમ એટલે રેડી.
હમ હવે છે ને હું તમને મારો હાંડવો બતાવું. હમ એક મિનિટ, મમ્મી ખાલી ફોન હાથમાં પકડો. સરપ્રાઈઝ! હવે ખાઈએ એને ઉખડન તો સારું. જુઓ, ભાગી ગયો.
લે ભાઈ હું કરી આલું. મેં શું રેવા દે, લે હું કરી આલું, રેવા દે. જોજે.
હવે કાનો આજે આવું જ મારી બધી હું જે બનાવું ને બધું એરા બગાડું. તો હવે એરા એસા હી જ ખાએંગે. તો હવે અહીંયા મમ્મી ચેક કરે છે કે ઢોકળા રેડી થયા કે નહીં.
જો આપણે ચોટતું નહીં સહેજે, એટલે આપણે ઢોકળા એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે.
હમ બસ પણ ગોબે ગોબા કરી દેવાના. તો હવે આપણે એને બહાર કાઢી દઈશું, પછી કાપા પાડીશું અને અહીંયા બીજી થાળી આપણે રેડી કરી દઈશું.
હમ.
તો જો આપણા પીસ પડી ગયા છે અને કેટલા ઇઝીલી મસ્ત ઢોકળા નીકળે છે ને. અને જો આ ક્યાં મસ્ત થયા છે ને ઢોકળા, સ્પોન્જી એકદમ થયા છે. જુઓ છે ને મસ્ત.
તો આપણે છે ને અહીંયા ઢોકળાની જોડે તેલ ખવાય, તો આપણે ઉપર તેલ નાખી દીધું છે અને જો આ ડીશમાં પણ તેલ લઈ લીધું છે. તો હા,
સિંગતેલ જોડે ઢોકળો ખાવાની બહુ જ મજા આવે, એટલે સિંગતેલ જોડે ખાવાનો ઢોકળો
હમ તો જો હવે છે ને આપણે ઢોકળા અને તેલ ખાઈ લઈએ અને આપણો હાંડવો,
અને જોડે ગોળ લેવાનો.
આ અમારા ઘરનો રિવાજ છે.
હમ
હા, પાછા એકા પાછા.
અને નેન્સીની ફેવરેટ ડીશ.
આના આપણો હાંડવો છે ને દાજી ગયો છે, પણ ટેસ્ટમાં એકદમ મસ્ત છે.
મસ્ત બને, એકદમ ક્રિસ્પી ને આમ ટેસ્ટ તો એટલો ખટ્ટો મીઠો આવ્યો છે ને આનો.
હા, કેવો છે દિલથી કહો,
મસ્ત બને, એકદમ મસ્ત બને.
હે ને? હા, તો હવે છે ને આપણે ઢોકળા ખાઈ લઈએ પહેલા. તો થઈ ગયા છે સાડા નવ અને રાતનું બધું કામ પતાવીને અમે લોકો ફ્રી થઈ ગયા છીએ અને મમ્મીના બ્લોગનો એન્ડ હું અહીંયા જ કરું છું. તો જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ના ભૂલતા અને અમારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ જલ્દીથી પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.